Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભિલોડા ડેપો દ્વારા સંચાલિત વિજયનગર ભુજ નવીન બસ સેવાનો શુભારંભ. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના મુસાફરોની અવિરત ચિંતા કરતા અને મુસાફર જનતાને સારી સમયસર બસની સગવડ મળી રહે અને ડેપો વિભાગની આવકમાં વધારો થાય તેવા સુચારુ અભિગમ સાથે વિભાગના વડા વિભાગીય નિયામક કેસી બારોટ સાહેબ અને પરિવહન નિયામક મુકેશભાઈ પટેલ સાહેબ દ્વારા અવનવા અભિગમ અને માર્ગદર્શન સાથે પ્રજાજનોની માંગણીઓ સંતોષી અને કામદાર કર્મચારીઓ સાથે કદમ મિલાવી આવકમાં વૃદ્ધિ થાય તેવા હર હંમેશ પ્રયત્નો કરતા રહી વિભાગના પરિણામો હાંસલ કરી રહ્યા છે. વિજયનગરના આદિજાતિ વિસ્તારની મુસાફર જનતાને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાના અભિગમને સાર્થક કરવા ભિલોડા ડેપો મેનેજર જિગ્નેશભાઈ બુચ સાહેબની સીધી દેખરેખ નીચે ડિલક્સ બસ સેવા વિજયનગરથી ભુજ સાંજે છ કલાકે ઉપડી ભિલોડા ડેપોથી સાત પંદર કલાકે ઉપડશે. જે બસ વાયા હિંમતનગર, અમદાવાદ, હળવદ, સામખિયાળી, ગાંધીધામ, અંજાર થઈ સવારે છ વાગ્યાની આસપાસ ભુજ ખાતે પહોંચશે અને એ જ દિવસે સાંજે છ વાગે ભુજથી ઉપડી સવારે ભિલોડા આવશે. તો વિજયનગર અને ભિલોડા પંથકની મુસાફર જનતા આ બસનો સીધો વધુમાં વધુ લાભ લેવા ડેપો મેનેજર જિગ્નેશભાઈ બુચ સાહેબ દ્વારા મુસાફર જનતાને અનુરોધ કરવામાં આવ્યો છે. હાલમાં પ્રાયોગિક ધોરણે આ રીતે ભિલોડા ડેપો દ્વારા સંચાલન કરવામાં આવે છે, પરંતુ સમય સંજોગો મુજબ જે રૂટ દ્વારા વધુ મુસાફરોને આવક મળશે એ રીતે કાયમી ધોરણે આ બસ સેવાનો સીધો લાભ મળી શકશે તેવું જાણવા મળેલ છે. રિપોર્ટર જગદીશ પંડ્યા સાથે મેઘરજ, અરવલ્લી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.